Morli dairy farm તમારા બધા મિત્રોનું સ્વાગત કરે છે. મિત્રો, આજે આપણે ભારતની ટોપ ત્રણ ગાયોની બ્રીડ વિશે વાત કરીશું. નંબર વન ઉપર છે ગીર ગાય. ગીર ગાય મુખ્યત્વે કાઠિયાવાડી વિસ્તાર તથા સૌરાષ્ટ્ર વિસ્તારમાં જોવા મળે છે. આ ગાયોમાં રંગની વાત કરું તો લાલ લાલ, કાબરો, લીલડો કલર તથા જોવા મળે છે. આ ગાયો મુખ્યત્વે સર્વ સૌરાષ્ટ્ર જિલ્લામાં જોવા મળે છે. આ ગાયોનું નોર્મલ રીતે આ ગાયોના શિંગડાની પેટર્નની વાત કરું તો આ ગાયો કુંઢી, પીલી તથા ફાંસટિયા શીંગોની હોય છે. આ ગાયોનું દૂધ ટાઈમનું પાંચથી લઈ દસ લીટર સુધીની કેપેસિટી ધરાવે છે. આ ગાયો બ્રાઝિલમાં પણ જોવા મળે છે. નંબર બે ઉપર આવે છે કાંકરેજ ગાયો. કાંકરેજ ગાયો મુખ્યત્વે બનાસકાંઠા જિલ્લામાં જોવા મળે છે. આ ગાયો તેના શીંગ, કાન અને બોડી ટેક્સચરથી સુંદર દેખાય છે. આ ગાયોમાં ભૂરો રંગ એ રેર દેખાય છે અને આ ગાયો સ્વામી ભક્તિવાળી હોય છે. આ ગાયોમાં મુખ્યત્વે ફેટની ક્ષમતાઓ વધારે હોય છે અને મુખ્યત્વે આમને માલધારી લોકો વધારે પાળતા હોય છે. આ ગાયો કચ્છ તથા બનાસકાંઠા જિલ્લામાં જોવા મળે છે. દાંતીવાડા યુનિવર્સિટી આ ગાયોનું સંવર્ધન પણ કરે છે. તે માટે આપ મિત્રો, તમને ગીર તથા કાંકરેજ ગાયમાંથી પસંદીદા ગાય કઈ છે, કાંકરેજ કે ગીર, તે તમે કોમેન્ટ કરજો. નંબર ત્રણ ઉપર આવે છે સાહીવાલ ગાય. આ ગાયો મુખ્યત્વે પંજાબ, હરિયાણામાં જોવા મળે છે. આ ગાયોની કલર પેટર્ન લાલ હોય છે હોય છે. અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ.